હું બહાદુરસિંહ સોલંકી સરને રિક્વેસ્ટ કરીશ કે બે શબ્દો કહેશો.
સરસ મજાનો કન્સેપ્ટ છે આ. મહેશભાઈને પહેલાં તો મહેશભાઈ માટે જોરદાર તાળી પાડી દઈએ આપણે, કારણ કે creative mind creative ideas create કરતું હોય અને ક્રિએટિવ આઈડિયા છે. ધર્મભાઈને નવું પ્લેટફોર્મ મળી રહ્યું છે, બરાબર. મને લાગે છે કે યુવા શક્તિને જ્યારે આ પ્લેટફોર્મ આપી છે ત્યારે ચોક્કસ સફળ થઈશું. સાથે સાથે તરલ સર, મારા મિત્ર ચેતનભાઈ પટેલ સર, રાવ સાહેબ, થાનકી સાહેબ, મહેશભાઈ અને ચેતનભાઈના પપ્પા અને આપ સૌ મિત્રો. મિત્રો, જ્યારે પક્ષીનું બચ્ચું જ્યારે જન્મતું હોય છે ત્યારે એને પાંખો આપવાનું કામ એની મા કરતું હોય છે. બર્ડને ઉડવા માટેની જે ટ્રેનિંગ છે એ એની મા કરતી હોય છે. બાળક પણ એક પક્ષી છે. બાળકને ઉડવા માટેનું જે પ્લેટફોર્મ છે એ આ અર્લી બર્ડ આઈએએસની જે એકેડેમી છે આપણી, આખો જે પ્રોગ્રામ છે એ આપે છે. ઘણા બધા આપણે વિચારીશું, આપણા આપણા લાઈફમાં પણ એવા ટર્નિંગ પોઈન્ટ આવ્યા હશે કે હું તો ડૉક્ટર બની શક્યો ના, હું એન્જિનિયર ના બની શક્યો. તો માતા પિતા હું પોતે એન્જિનિયર ન બની શક્યો કે પોતે ડૉક્ટર ન બની શક્યો એનું ડ્રીમ પોતાના બાળકમાં જોતા હોય કે મારા બાબાને હું ડૉક્ટર બનાવું, મારી બેબીને હું એન્જિનિયર બનાવું. પરંતુ આપણે એનું ટેસ્ટિંગ કરતા નથી. એની અભિયોગ્યતા છે કે નહીં, એનામાં એ શક્તિ પડેલી છે કે નહીં, એનામાં એ સ્મૃતિ છે કે નહીં, એ આપણે ચેક કરતા નથી. અને આપણી મહત્વાકાંક્ષાઓને સાકાર કરવા માટે, આપણા ડ્રીમને સાકાર કરવા માટે એના પર ઠોકી બેસાડે છે કે મારો મુન્નો તો હવે એમબીબીએસ કરવાનો છે, ડૉક્ટર બનવાનો છે, અથવા મારી મુન્ની તો હવે એન્જિનિયર બનવાની છે. તો બાળકોની શક્તિઓ જાણ્યા વગર જ્યારે આપણે એના ઉપર કોઈ પણ વિષય ઠોકી બેસાડીએ છીએ અથવા કોઈ પણ ડિગ્રીમાં નાખીએ છીએ ત્યારે એ બાળક રડતું હોય છે. મેં ઘણા માતા પિતાને, મેં 2 વર્ષ એસએસસીની એક્ઝામની બોર્ડ આખા રાજ્યની પરીક્ષા લીધી અને રાજ્ય પરીક્ષા બોર્ડના સચિવ તરીકે પણ મેં પરીક્ષા લીધી. મારી ફર્સ્ટ બેચના મહેશભાઈ વિદ્યાર્થી અરે 7મા નંબરે પાસ થયા ગુજરાતમાં. તો પરીક્ષા જે વસ્તુ છે એ પરીક્ષાને વસ્તુને લોકો અથવા પોતાના માતા પિતા છે એ જુદી રીતે મૂલવતા હોય છે. મારો બાબો તો એસએસસીમાં છે, મારી બેબી એસએસસીમાં એચએસસીમાં છે એમ કહીને મહેમાન આવે તો પણ શરૂઆતથી જ એ વાક્યમાં કે બેબી એચએસસીમાં છે એટલે આપણે જરા ઝડપથી પતાવીએ એમ. એટલે ટેન્શન, એક્ઝામનું ટેન્શન માતા પિતાને વધારે હોય. તો જે એક્ઝામનો જે ફોબિયા છે એ એક્ઝામનો ફોબિયા નિકાલવા માટે અને દૂર કરવા માટે શરૂઆતથી જ Early bird IAS છે એ ગળથુથી કરે છે બાળકનામાં. છઠ્ઠા ધોરણથી આપણે શરૂ કરીએ છીએ, બરાબર? તો માત્ર માહિતીનો ખજાનો નથી આપતું, પણ એને નોલેજ આપવા માટેની શરૂઆત એની ગળથુથી એ છઠ્ઠા ધોરણથી થાય છે. છઠ્ઠા, સાતમા, આઠમામાં આ 3 વર્ષ કદાચ એ પ્રેક્ટિસ કરશે તો 100% એના મનમાં, એના દિલમાં, એના માતા પિતાના મનમાં ચોક્કસ આઈએએસના એ બીજ રોપાશે. તો આ એક ફાઉન્ડેશન સ્ટેજ છે. અર્લી બર્ડ આઈએએસ છે એ બનવા માટેનું એક ફાઉન્ડેશન સ્ટેજ અહીંથી શરૂ થાય છે, છઠ્ઠા ધોરણથી છેક 12મા ધોરણ સુધી અને કોલેજ સુધી એનું પ્લેટફોર્મ મળે. તો એક નવો આઈડિયા છે, ખાસ કરીને જ્યારે સંચાલક મિત્રો બેઠા હોય અથવા તો શિક્ષક મિત્રો જ્યારે બેઠા હોય ત્યારે પોતાની શાળાના અથવા તો પોતાની કોલેજના મેક્ઝિમમ વિદ્યાર્થીઓ આમાં જોડાય. આપણે વિદ્યાર્થીઓને જઈને ટ્રેનિંગ નથી આપવાની, તમારે વિદ્યાર્થીઓની ત્યાં જઈને મિટિંગ નથી કરવાની. વિદ્યાર્થીઓને તમારે કહેવાય તમારા માતા પિતાની મિટિંગ કરવાની, વાલીઓની એક મિટિંગ કરવાની છે. તમારા સ્કૂલની અંદર, તમારા કોલેજની અંદર જે વાલીઓ, જે બાળકો ભણતા હોય એના વાલીઓની મિટિંગ કરી અને એમને સમજાવવાના છે. મહેશભાઈએ સરસ વાત કરી કે બાળકને સમજવા માટે એને વધારે પડતું આપી દઈએ તો પણ એ વધારે પડતું છે. બાળક નાનપણમાં વધારે પડતું એને મટીરિયલ તમે આપી દો તો એ અપચો થાય છે. આપણે ખૂબ જમી લઈએ તો કેવો અપચો થાય છે ને, એ ડાયજેસ્ટ થતું નથી. તો બાળકમાં પણ એવું છે, તમે શરૂઆતથી વધારે મટીરિયલ તમને એમને આપી દો, વધારે પડતો ભય તમે પેદા કરો. ગણિત તો ભારેખમ વિષય છે, અંગ્રેજી તો આપણાથી શીખાય જ નહીં, આવો હાવ પેદા કરીએ ત્યારે બાળક ડરી જાય. તો બાળકો સાથે મિટિંગ કરતાં પહેલાં તમારા માતા પિતાને સમજાવવાના છે, એના વાલીઓ સાથે તમારે કોન્ફરન્સ કરવાની છે, શેરિંગ કરવાનું છે અને કહેવાનું છે કે આ આટલી આટલી કક્ષાએથી આપણને ફાયદારૂપ આખો પ્રોજેક્ટ છે, આખો કાર્યક્રમ છે અને આપણા બાળકને ભવિષ્યમાં આઈએએસ, આઈપીએસ, આઈએફએસ બનવા માટેની એક ગળથુથી છે, એ પાયાનું સ્ટેજ છે. આવી રીતે વાત કરશો તો તમારા સ્કૂલના જે બાળકો છે 100% જોડાશે. પહેલાં 5 જોડાય, 15 જોડાય, 25 જોડાય, 20 જોડાય, ગમે તેટલા બાળકો જોડાય, પણ શરૂઆત તમારે ત્યાંથી કરવાની છે. કારણ કે ચેતનભાઈએ વાત કરી એમ કે મારી શાળામાંથી આઈએએસ બન્યા, મારી શાળામાંથી આઈપીએસ બન્યા, બરાબર? એવું બનવું જોઈએ. અત્યારે તો એન્જિનિયર ઘણા બધા છે, ડૉક્ટરો પણ ઘણા બધા છે પેદા કર્યા છે. મહેશભાઈ બીજી પણ વાત કરીએ, ગુજરાતમાં આ માહોલ ઊભો થયો નથી. આઈએએસનો જે માહોલ છે ને ગુજરાતમાં ઊભો થયો. ચેતનભાઈએ પણ એમાં પુષ્ટિ કરી કે આપણું લક્ષ્ય ને એ શિક્ષક બનવામાં, ક્લાસ 1 ઓફિસર બનવામાં, એન્જિનિયર બનવામાં, ડૉક્ટર બનવા પાછળ જ આપણું અત્યાર સુધી મગજ ચાલ્યું છે. આપણું મગજ આઈએએસ તરફ ક્યારેય પ્રેરાયું નથી. એટલે ગુજરાતમાં માહોલ પેદા ધીમે ધીમે હવે પેદા થયો છે. ચેતનભાઈએ વાત કરી, એના 2-3 મિત્રોના ઉદાહરણ પણ આપ્યા, તો ધીમે ધીમે આઈએએસ બની રહ્યા છે. પરંતુ શરૂઆતના સ્ટેજથી, અપર પ્રાઇમરીથી જ્યારે આ કન્સેપ્ટ ક્લિયર થતો જાય બાળકના મનમાં કે ના, મારે આઈએએસ બનવું છે. અત્યારે તો તમે શાળામાં જઈને કોઈને પૂછજો, વિદ્યાર્થીને ઊભા કરીને પૂછો તો શું બનવું છે, કારણ કે એને તો મોડેલ એના ટીચર જ હોય છે, મારે તો શિક્ષક બનવું છે એમ કે ઘણા
પોલીસ કે પોલીસ.
પોલીસ. ગામમાં પોલીસ આવ્યો હોય ને પોલીસનો જે વટ પડતો હોય એ જોઈને કે મારે પોલીસ બનવું છે એમ. એક બાબતો મને કે કંડક્ટર બનવું છે મારે, કંડક્ટર.
સરજી, આપે જે કહ્યું કે શિક્ષક બનવું છે, પણ એક શિક્ષક તરીકે મારું એનાલિસિસ છે કે રેશિયો અત્યારે માઇનસમાં છે.
યસ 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 અમે એટલે એક બાળકને પૂછ્યું કે મારે કંડક્ટર બનવું છે, એટલે મને આશ્ચર્ય થયું, કંડક્ટર કેમ બનવું છે?
આખી જિંદગી
કારણ કે બધાને પૈસા ઉઘરાવે છે એમ. હા, બરાબર. તો એ કેવું વિચારતો હોય છે? તો સાહેબે સરસ વાત કરી કે શિક્ષકો, આપણે શિક્ષકો ઘણા બધા છે ગુજરાતની અંદર, શિક્ષકો અને શિક્ષિકાઓનું પ્રમાણ ખૂબ વધારે છે અને એટલા માટે જ એમ આપણું જે બ્રેઇન છે એ તરફ વળ્યું છે. પણ ધીમે ધીમે હવે આવા જ્યારે પ્રોગ્રામ આવે છે, આવા જ્યારે પ્રોજેક્ટ આવે છે, ત્યારે આપણે પોતાના બાળકો માટે અને સમાજના બાળકો માટે, પોતાની શાળાના બાળકો માટે આ પ્રોજેક્ટમાં એમને જોતરવા જોઈએ, તો એ આઈએએસ તરફ એમની ગતિ વધશે. કારણ કે બાળકને એની ગતિ આગળ વધવા દેવાનું છે, એને અપચો થાય કે વધારે પડતું નોલેજ કે વધારે પડતી માહિતીથી એને એ તરબતર નથી કરી દેવાનું. અહીં જે પેજ 1માં 8 પુસ્તકો આપવાના છે, બરાબર, એ 8 પુસ્તકો એવા તબક્કાવાર પુસ્તકો છે બધા, અને એ માત્ર કોઈ એક વિષયનું પુસ્તક નથી, એ કન્સેપ્ટનું પુસ્તક છે. યુપીએસસી, જીપીએસસી તરફ જાય એ કન્સેપ્ટના નોલેજના પુસ્તકો છે. અને અત્યારનો જે જમાનો છે મિત્રો, તમે દાખલા તરીકે ચેતનભાઈએ વાત કરી, જે સીઈટીની એક્ઝામ લેવા છે, સીઈટીના એક્ઝામના પેપર તમે જોયા છે? એમાં હાઈ ઓર્ડર થિંકિંગ ક્વેશ્ચન હોય છે, high order thinking question HOD હોય છે. કારણ કે હવે જમાનો ગયો કે માત્ર માહિતી, ગાંધીજીનો જન્મ ક્યાં થયો તો ગમે તેને કોઈ ગોવાળિયાને પૂછો તો આવડે, બરાબર? કે સૂરજ કઈ દિશામાં ઉગે છે એ કોઈ અભણ માણસને પૂછો તો ખબર પડે કે ભાઈ બહુ બહુ પૂર્વ દિશા કદાચ ના કહે, પણ ઉગમની દિશા તો કહે જ, બરાબર? પરંતુ તમે સૂરજ તરફ મોં કરીને ઊભા છો તો તમારા ડાબા હાથે કઈ દિશા આવે, આવો પ્રશ્ન પૂછો તો એ ક્રિટિકલ થિંકિંગનો ક્વેશ્ચન થયો કહેવાય, એ હાઈ ઓર્ડર થિંકિંગનો ક્વેશ્ચન થયો કહેવાય. કારણ કે પ્રશ્નો એવા પરીક્ષામાં પૂછાય છે. જીસીઆરટીએ જે પ્રોજેક્ટ શરૂ કર્યો છે અને જે બધા પ્રશ્નપત્રો આપણે કાઢીએ છીએ એ ત્યાંથી શરૂઆત થાય છે, અને એને જ ધ્યાનમાં રાખીને મહેશભાઈએ અને ધર્મભાઈએ બધા પ્રોજેક્ટમાં આ બધા પુસ્તકો આગળ વધાર્યા છે. યુપીએસસીની ગાઈડલાઇન પ્રમાણે, યુપીએસસીની બેઝલાઇન પ્રમાણે જ એ પુસ્તકો આગળ જાય છે. એકદમ એ માહિતી પ્રદાન કે ઠોકી બેસાડવામાં આવેલો અભ્યાસક્રમ નથી, એ તબક્કાવાર શીખતો શીખતો આગળ જાય છે. એટલે જ્યારે તબક્કાવાર શીખે છે ત્યારે બધું પચાવતો પચાવતો એ આગળ જાય છે અને એનામાં એક ધગશ પેદા થાય છે કે ના, મારે હવે આઈએએસ બનવું છે, એક જિજ્ઞાસા પેદા થાય છે. કારણ કે અભ્યાસક્રમ જ એવો છે, પુસ્તકો એવા છે, અહીંથી આપવામાં ફેકલ્ટી બધી બેઠી છે, બરાબર, પ્રબુદ્ધ ફેકલ્ટી બેઠી છે, એનો એ કાજી સાહેબે વાત કરી તેમ સરસ મજાનું એ નોલેજ તમને આપે છે. એ રેકોર્ડેડ વિડીયો હોય છે, વિડીયો પત્યા પછી પણ પાછો વિડીયોના આધારે ટેસ્ટ હોય છે. હવે આટલું બધું તો અમારા વખતે કશું હતું જ નહીં. અમે જ્યારે ક્લાસ 1ની પરીક્ષા આપવા માટે ગયા ત્યારે બજારમાંથી ફરી ફરીને બધા પુસ્તકો ભેગા કર્યા હતા.
અને બધા ઓફલાઈન પુસ્તકો ભેગા કરે, પછી પથારો પાથરીને બેઠા હોય અમે, એમાંથી શું વાંચવું એ ખબર જ ના પડે. હે, ફલાણું પ્રકાશ છે, ઢીકણું પ્રકાશ છે, આ પ્રકાશ છે, પેલું આમ કહેતો હોય ને પેલું આમ કહેતો હોય. હે, અત્યારે તો મિત્રો જ્ઞાન લાઈવના માધ્યમથી ખૂણે ખૂણે શિક્ષકો, કોઈ પણ ક્લાર્કથી માંડીને કલેક્ટર સુધી, જો કલેક્ટર બનવાની વાત કરીએ ને, અનિકેત કલેક્ટર બનવાનો ભવિષ્યમાં, બરાબર? તો ક્લાર્કથી માંડીને કલેક્ટર બનાવવાની સુધીની કામગીરી એ જ્ઞાન લાઈવ કરે છે. અને તમે જુઓ છો કે એના માધ્યમથી અત્યારે હમણાં અમે ચેતનભાઈ મારી સાથે ક્લાસ 2માં ત્યાં મારી સીએસમાં હતા, ત્યારે અમે 131 ક્લાસ 2 ભર્યા. તો પછી મેં એનાલિસિસ કર્યું તો એમાં 89ના તો જ્ઞાન લાઈવના સ્ટુડન્ટ નીકળ્યા. 89, 131માં 89 તો જ્ઞાન લાઈવના સ્ટુડન્ટ નીકળ્યા. તો એનું નામ જ એવું બતાવે આપે છે, એનું કામ જ એવું બોલે છે ફિલ્ડની અંદર, માર્કેટની અંદર, કે આપણે એમાં 100% પોતાના બાળકને જોતરવું જોઈએ. અને શરૂઆતના ધોરણ 6થી જોડાય તો ઘણું સારું છે, એના બધા કન્સેપ્ટ ક્લિયર થતાં થતાં આગળ જશે. 6માં જોડાય, પછી 7માં જોડાય, પછી 8માં જાય. કારણ કે મહેશભાઈ એક બીજી પણ વાત કરી કે તમે સૌપ્રથમ એને સાંસદની બધી વાત કરી નાખો, સંસદ કેવી રીતે બને છે, ભારતીય સંસદના તે, પરંતુ એને નીચલા સ્તરથી એને ગ્રામ પંચાયતથી શીખવવાનું છે. પહેલાં ગ્રામ પંચાયત શીખે, બરાબર? અમારા અહીં ઘણા બધા પ્રાઇમરી સ્ટુડન્ટના, પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીઓ બધા આવે છે અહીં. વિધાનસભા ચાલતી હોય ને ત્યારે મુલાકાતે આવે છે. એટલે એક વખત મેં પૂછ્યું બાળકોને કે તમે ગ્રામ પંચાયત જોઈ છે? કે ના, ગ્રામ પંચાયત તો નથી જોઈ, એમ ડાયરેક્ટ વિધાનસભા જોવા માટે લાવે છે, બરાબર? તો ખરેખર તો એને ગ્રામ પંચાયતનું કન્સેપ્ટ ક્લિયર કરવો જોઈએ. ગ્રામ પંચાયત જોઈએ, પછી નગરપાલિકાનો કન્સેપ્ટ ક્લિયર થાય, બરાબર? મહાનગરપાલિકા, પછી આગળ ધીમે ધીમે. તો આ જે પુસ્તકો બનાવવામાં આવ્યા છે, આ જે સિરીઝ બનાવવામાં આવી છે, આ પેજ 1માં જે 8 પુસ્તકો છે, એ આ રીતે તબક્કાવાર કન્સેપ્ટ હોરિઝોન્ટલ લાઇનમાં આગળ જ્ઞાન વધે છે, બરાબર? વર્ટિકલ વધતું નથી, હોરિઝોન્ટલ આગળ વધે છે. તો એવા જ્યારે પુસ્તકો બન્યા હોય અને એ પ્રમાણેનું જ્યારે તમને મટીરિયલ આપવામાં આવતું હોય, એ પ્રમાણે તૈયારી કરવામાં આવતી હોય, ત્યારે 100% તમારી શાળાના બાળકોને જોડજો અને પહેલાં તમે વાલીઓને જોડજો, વાલીઓને સમજાવીને પછી તમારે આગળ વધવાનું છે. અને ધીમે ધીમે આખો સમાજ પછી આખા બધા જોડાતા જશે. આ રીતે જ્યારે વિદ્યાર્થીઓ વધશે ત્યારે ખબર પડશે કે ભાઈ આ તો ફલાણી પ્રાથમિક શાળાના જે અથવા ફલાણી હાઈસ્કૂલના, ફલાણી હાયર સેકન્ડરી સ્કૂલના જે વિદ્યાર્થી હતા એ અત્યારે આઈએએસ બન્યા છે, અથવા તો એ પ્રાંત ઓફિસર બન્યા છે, અથવા તો આ રીતે ગેજેટેડ અધિકારી બન્યા છે. તો તમારી શાળાનું નામ અને પ્રતિષ્ઠા વધશે. તો વધારે ન કહેતા જે બાબત તમને અહીંથી જણાવવામાં આવી છે એ પ્રમાણે ઘણાને એવો પ્રશ્ન પણ થતો હશે કે આટલા બધા બીજી શિડ્યુલમાં શાળામાં કેવી રીતે, તો એ પણ મહેશભાઈ સરસ રીતે સમજાવ્યું છે કે બીજી શિડ્યુલમાં પણ તમારે તો ખાલી ફેસિલિટેટર બનવાનું છે, ચેતનભાઈ, બરાબર? તમારે માત્ર ફેસિલિટેટર બનવાનું છે, તમારે કંઈ બોજો લઈને ફરવાનું નથી કે આટલા બધા બાળકોને હવે કેવી રીતે શીખવાડવું, ક્યાં કેવી રીતે પરીક્ષા, બધું જ મહેશભાઈ તમને સરસ રીતે સમજાવ્યું છે.
બરાબર? અને એ બધી વાત તમને મહેશભાઈ ફરીથી પાછા પણ કરવાની છે. અને આ સેશન પત્યા પછી પણ તમારે કોઈ ડાઉટ્સ હોય તો પણ તમે મહેશભાઈને, ધરમભાઈ, ચેતનભાઈને અમને મળી શકો છો. Thank you very much.